મામલતદાર, એસડીએમની ટીમ, તાલુકા વિકાસ અધિકારી અને કલેકટર સુધીના અધિકારીઓએ આવીને આજે અમારા ગામના પાણીના પ્રશ્નને કાયમ માટે સોલ્વ કર્યો. નમસ્કાર મિત્રો, આજે ફરી આપણા બ્લોગમાં સ્વાગત છે. અને આજે જે નર્મદા કેનાલમાં પાણી નીકાળવામાં આવ્યું હતું અને પાછળના ગામમાં બે પરામાં પાણી ફરી વળ્યું હતું, એના માટે આજે કલેકટર અને એમના માણસોને સરકારી તંત્ર આવીને આ દબાણો દૂર કર્યા અને પાણીનો નિકાલ યોગ્ય જગ્યાએ કરવામાં આવ્યો છે. તો ચાલો આપણે જોઈએ આગળના વિડીયોમાં, જોતા રહો અમારો વ્લોગ. તો મિત્રો, ખેતરમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે વરસાદી વાતાવરણના લીધે, અને વરસાદ બે કલાક જ પડે છે, પણ પાણી ખબર નહીં આગળના ગામડાઓમાંથી વેણ વયું આવે છે અને એ સીધો અહીંથી આપણા ગામમાં જતો હોય છે અને ત્યાંથી ગામમાં પાણી ખૂબ ભરાય છે બે પરાવમાં, અને પછી પાછું પાણી એ બાજુના ગામની સીમમાં જાય છે અને પછી બાજુના ગામમાં જાય છે. તો આ રીતે એક પાણીનો વેણ ચાલુ રહ્યો છે. પણ આ પાણી અમારા ખેતરોમાં એટલું બધું હદે ભરાઈ ગયું છે કે પાણી દરેક પાકને અને દરેક વ્યક્તિને અને માલઢોરને પણ ઘણું બધું નુકસાન આપે છે. એટલા માટે આજે આ પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા એ કલેકટર આવવાના છે તો કરવાના છે. તો આપણે એ આગળ આ બાજુથી પાણીનો પ્રવાહ અવિરતપણે ચાલુ છે. બસ પાણી પાણી અને પાણી બધા ખેતરોમાં. આ ગામ તરફ રસ્તો જાય છે, ત્યાં પણ પાણી જ છે. કોઈ પણ આજે સરકારી ખાતું બાકી નથી. તમામ અધિકારીઓ અને કલેકટર સુધીના પદાધિકારીઓ આજે અહીં આવીને અમારા ગામની પાણીની સમસ્યાનો ઉકેલ લાવ્યા. અને હા, જો મિત્રો, અવિરતપણે જે પ્રવાહ ચાલુ હતો, ધોધ માર પાણી જે આગળથી આવતું હતું તેને આજે ફાઇનલી કેનાલ તોડીને ગામને ડૂબતું બચાવી દેવામાં આવ્યું અને છેક ઊંચા ગજાના અધિકારીઓ સુધી આ પહોંચ જઈ અને ગામ લોકોએ એક સાથે મળીને આજે કેનાલને તોડી અને જોઈ શકો છો મિત્રો કે જે પાણીને વાળવામાં આવ્યું, આ બધું જ પાણી એ આપણું ગામમાં જતું હતું. અને ગામમાં બે પરાઓ જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં આટલું પાણી એ વધારે પડતું દબાણ કરતું હતું અને લોકોના ઘર સુધી પાણી જતું હતું. તો આ પાણીનો યોગ્ય સમયે અને કોઈ પણ જાતની દુર્ઘટના ન થાય એ માટે આજે પાણીનો વાળી દેવામાં આવ્યું. અને જોઈ શકો છો મિત્રો, આ જ નજીકના સમયના દ્રશ્યો કે જે આખી ગાડી પણ રોડ ઉપરથી પાણીમાં તણાઈ ગઈ હતી. અને આવા જ.